દર્શક મિત્રો, ડેલી બોડેલી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું, મયુદ્દીન ખત્રી. દર્શક મિત્રો, બોડેલી ફાટક પર અડધો કલાક ટ્રાફિક જામ, એમ્બ્યુલન્સ પણ ફસાઈ. બોડેલીમાં આજે રેલવે ફાટક પર અચાનક ટેકનિકલ ખામી સર્જાઈ હતી, જેના કારણે વાહનોની લાંબી કતારો લાગી ગઈ હતી. ફાટકના એક સાઈડનું સિગ્નલ ન ખુલતા વાહન ચાલકો ભારે પરેશાનીનો સામનો કરવો પડ્યો હતો. આ ટેકનિકલ સામ જે સમસ્યા છે, જેના કારણે લગભગ અડધો કલાક સુધી ટ્રાફિક છે તે જામ રહી હતી અને કતારોમાં એક એમ્બ્યુલન્સ પણ ફસાઈ ગઈ હતી. તાત્કાલિક સેવાએ વિઘ્ન પડ્યું હતું. આ ફાટક પર આ પ્રકારની મુશ્કેલીઓનો સામનો લોકોને વારંવાર કરવો પડે છે. રેલવે ઉપર બ્રિજ મંજૂર થયાનો સમય પણ થઈ ગયો છે, તેમ છતાં કામ ક્યારે શરૂ થશે તે અંગે સ્થાનિકોએ અનેક સવાલો ઊભા કર્યા છે. દરરોજ વધતી ટ્રાફિક અને વારંવાર થતા ટ્રાફિક જામના કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ઢોકલિયા ફાટક નજીક વારંવાર ફાટકની તકલીફ હોવાથી એક ફાટક ખુલે છે ને એક બંધ થઈ જાય છે. વારંવાર આ સમસ્યા સર્જાય છે, છતાં પણ રેલવે તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાળજી લેવામાં આવતી નથી અથવા તેનું સમારકામ કરવામાં આવતું નથી અને પબ્લિકને વારંવાર મુશ્કેલીઓ પડી રહી છે.
આમાં કઈ કેટલા ટાઈમ
તો વહેલી તકે આનું સમારકામ થાય એવી સરકારશ્રીને વિનંતી. અને લગભગ આ છેલ્લા બે ત્રણ મહિનાથી આ સમસ્યાઓ સર્જાઈ રહી છે.
અને અહીંયા બ્રિજ બનવાનો છે એનું કંઈ?
બ્રિજ બનવાનો તો સરકારે નિર્ણય લીધો છે, પણ હજુ કોઈ એનો ઉકેલ આવેલો નથી.
ને એવું જણાવો કે એમ્બ્યુલન્સ પણ પાછી ગઈને બધા પાછા જાય છે.
હા, એટલે વારંવાર ફાટક બંધ થઈ જાય છે, એટલે કે કોઈ એકસો આઠ એમ્બ્યુલન્સ આવે તો પણ એ આ સમસ્યાઓ સર્જાય છે અને દર્દીઓને વારંવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
શું નામ?
ચૌહાણ મહેન્દ્રસિંહ.